Zero watching now. Top fans. Welcome. Learn more. But chat up. Creator tools. Share. But switch. Mute microphone. Effect. Disable cam. Enable return. More tools. Button. Finish. Button. Live. 23 seconds. Zero watching. Top fan.
Hello everyone, જય સ્વામિનારાયણ સર્વને. આજે બહુ જ મજા આવી હશે, ખરું ને? કારણ કે વેકેશન ખુલ્યા પછીનો પહેલો રવિવાર કેવી મજા આવે, મજા જ અનોખી હોય છે. એમાંય જે લોકો હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય ને, એના માટે તો આ સન્ડે એટલે આહાહા, ભયાનક ત્રાસદાયક. કેમ ખબર છે? 2 થી 3 સન્ડે એવા ગયા હોય, 20 કે 21 દિવસનું વેકેશન હોય, એમાં આપણે હોસ્ટેલવાળા થોડી જુગાડબંધી કરી હોય કે લેટ જશું, લેટ જશું, લેટ જશું. ઘણા લોકો આજે જ આવ્યા, ઘણા લોકો કાલે, ઘણા લોકોનો સન્ડે હજી ઘરે જ હશે. હોસ્ટેલવાળાને આ બધું ચાલે? મારો અનુભવ છે ને એટલે હું કહું છું તમને બધાને, કેમ કે હંમેશા હું લેટ લતીફ હતી. હું મારી બેનપણીઓને પૂછું કેટલા આવ્યા, અથવા તો તું ક્યારે જવાની છો, તું જવાની હોય ને એ જ દિવસે હું પણ જાઉં, હે એવું બધું હોય આપણું. એમ સીધી રીતે આપણે જઈએ નહીં હોસ્ટેલમાં. હોસ્ટેલમાં સારું છે અને ખરાબ છે, પણ આપણને રીત આવડે તો સારું જ છે. ખાલી ખરાબ એટલું જ છે કે આપણે આપણા મમ્મી પપ્પાથી અલગ રહીએ છીએ, અને સારું એટલા માટે છે કે ઘરે આપણને આપણા મમ્મી પપ્પા બધી જ ફેસિલિટી આપે, હેને? મને મળે છે, તમને પણ મળતી જ હશે. તો આપણને કોઈ દિવસ કાંઈ આવડે નહીં, પરંતુ હોસ્ટેલમાં કહેવાય ને કે પારકીમાં કાન વીંધે, ત્યાં કોઈનું ચાલે નહીં. એટલે જાતે જ રસ્તો કાઢવાનો હોય, એટલે એકબીજાના સહારે રસ્તો નીકળી જાય, એકબીજાને જોઈને કામ કરતા પણ આવડી જાય અને સ્વભાવમાં પણ ઘણું બધું ચેન્જીસ આવે. આવે? મારી સાથે તો આવું થાય છે, તમારી સાથે પણ આવું જ થતું હશે.
સોરી, તમને હું અત્યારે જેવું મારો ફોન જોવાનું ચાલુ કરીશ એટલે તમને મારા ટોકબેકનો અવાજ આવશે. જે લોકો નવા છે, પહેલી વાર મને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, એ લોકોને માટે નવાઈ લાગશે કે આ રીતે વચ્ચે વચ્ચે આ શેનો અવાજ આવ્યો? મેડમ બોલતા હતા ત્યાં સુધી તો વાંધો નહોતો, પરંતુ આ શેનો અવાજ આવ્યો? બીજું કોણ છે? મેડમે શેનું માઇક ફિટ કર્યું છે? પણ મારો ફોન છે એ તમારા બધા જેવો જ હોય, એમાં ટોકબેક ચાલુ હોય, માઇક ચાલુ હોય, એના દ્વારા મને ખબર પડશે કે તમે કેટલા લોકો લાઈવ છો, કોણ મને મેસેજ કરે છે, અને તો જ લાઈવમાં વાત કરવાની મજા છે. બાકી તો હું રોજ બોલું જ છું, એમ બોલી જ જાઓ તો એની મજા નથી.
Welcome to live chat. Learn more. Ashanabha number 1 button. Ashanabha 0.5 Sakshiri Kalji button. Number 1 Ashanabha 0.5 Sakshiri Kalji button. Number 1 Mogul underscore number 2 button. Mogul underscore ni underscore ladli number 2 but Mogul underscore ni underscore ladli underscore 1204 Latra Patala Leka Sati 3 button. Number Mogul underscore ni underscore ladli underscore 1204 Latra Patala Leka Sati 3 button.
Rajubhai Doriya, જય માતાજી ભાઈ બટન.
Double tap to activate.
જય માતાજી. આ એક જ મેસેજ ઉકલ્યો છે. જો આ રીતે ગુજરાતીમાં લખશો તો મારું ટોકબેક છે એ સંપૂર્ણપણે જવાબ આપશે. બે ચેટ છે જે મને પ્રોપર સંભળાઈ નથી રહી, એટલા માટે હું તમને જવાબ નથી આપી શકતી.
Number 1 button.
Rajubhai Doriya, જય માતાજી. રાજુભાઈ દોરિયા, જય માતાજી બેન button.
Number 2.
Rajubhai Doriya, જય માતાજી.
Number LK Royal GAMEING Jaya Mataji button.
Rajubhai Doriya.
Number 1.
Rajubhai.
Number 1 but number 1.
Rajubhai Doriya.
Number Number chat creator tools share switch mute my effect disable enable more tools finish but live 5 minutes quick 7 watching now top fans.
Raju. Rajubhai Doriya, જય માતાજી બેન.
Number 1.
Rajubhai Doriya, Sitaram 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 button.
Double tap to activate.
Sitaram Sitaram Sitaram. જો એ જે ઉકલે છે એમનો જવાબ હું આપી શકીશ.
Number 1 button.
Rajubhai Doriya.
Number 1.
Raju.
Number Number 1.
Rajubhai. Rajubhai Doriya.
Number 1.
Rajubhai Doriya.
Number 1 but
Rajubhai.
Number 1 Number 1 button.
Raj.
Double tap to activate. Actions available. Use tap with three fingers to view.
ચાલો, હવે વ્યવસ્થિત જય માતાજી કહ્યું છે, રાજુભાઈ કરીને ભાઈ છે, તો એમને જય માતાજી લખ્યું છે, તો એમને મેં જવાબ આપ્યો કે જય માતાજી. હવે ઘણીવાર એવું થાય છે કે નથી ઉકલતું.
Rajubhai Doriya.
Number 1 button. Chat. Creator tools. Share. Mute microphone. Effect. Disable cam. Enable read. More tools. Finish. But live. 6 minutes. 4 watching now. Top fans.
Raju.
Number 1 button.
Rajubhai Doriya.
Number 1. Top fans. But Number 1.
Raju. Raj.
Number.
Raj.
Number 1.
Rajubhai Doriya. Sitaram Sitaram button.
Double tap to activate.
અત્યારે ઉપર પહેલી એક જ ચેટ મને દેખાય છે. જો આગળ ફરશે તો હું તમને બધાને જવાબ આપી શકીશ. હું ટ્રાય તો પૂરેપૂરી કરું છું. તમને બધાને પણ ખબર હશે કે હું જે રીતે ટ્રાય કરું છું એ રીતે મને દેખાઈ નથી રહી. ઓકે, તો આપણે અત્યારે હોસ્ટેલના અનુભવની વાત કરતા હતા, હે ને? પહેલો સન્ડે બહુ ખરાબ હોય છે, કેમ કે આનંદ જ કર્યો હોય, દિવાળી ગઈ, ભાઈ બીજ, બેસતું વર્ષ, અને બધા જ મામા ફોઈના
Rajubhai Doriya. Sitaram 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 button.
બધા લોકો આવ્યા હોય.
Double tap to activate. Number 1.
Raju.
Number 1.
Rajubhai.
Number.
Raju.
Number 1.
Rajubhai.
Number 1. Enable retouch. Disable camera button. Double tap to activate.
Sorry, નથી જ ઉકલતું. મને ખબર પડે છે કે મેસેજ આવે છે, પરંતુ એ મેસેજનો જવાબ નથી આપી શકતી. ડેફિનેટલી મને જ્યારે પણ એ મેસેજના ઉકલશે ને ત્યારે હું તમને બધાને આન્સર આપી દઈશ કોમેન્ટ બોક્સમાં. ઓકે, તો એક વાત આપણને એ સમજાય કે હોસ્ટેલમાં જઈએ ને તો આપણને આપણા પરિવારની વેલ્યુઝ થાય, અને હોસ્ટેલમાં રહીને જે ઘરે રહેતા નથી શીખતા એ હોસ્ટેલમાં રહીને શીખવા મળે છે. થોડુંક ટફ લાગે છે, પરંતુ આવે તો મજા. તમારું બધાનું શું કહેવું છે? મજા પણ એટલી જ આવે. ઘરેથી નાસ્તો લાવ્યા હોય અને સોલજરીમાં નાસ્તો કરીએ, સોલજરીમાં કટલેરી એકબીજાને બતાવતા હોઈએ, હું આ લાવી, તું શું લાવી, મને મારા મમ્મીએ આ લઈ દીધું, મારા માસીએ આ લઈ દીધું, આવી જ બધી વાતો કરવાની મજા જ કંઈક અલગ હોય છે. અને સોલજરીમાં અમે લોકો તો ભેળ પણ બનાવીએ. ઘરેથી આવ્યા હોય તો કોઈ ટમેટું લાવ્યું હોય, કોઈ મરચાં લાવ્યું હોય. પહેલાં ફોનની સુવિધા નહોતી એટલે ઘરેથી જ ફોન કરવાનો, પરંતુ હવે ફોનની સુવિધા થઈ ગઈ છે અમારી હોસ્ટેલમાં પણ. તો હવે અમે બધા ફોન કરીએ કે ભાઈ અમે પહોંચી ગયા, તું ક્યારે આવે છે?
તો આ રીતે હોસ્ટેલમાં રહીને ભણવાની તો એક મજા જ અલગ છે. તો ચોક્કસથી હોસ્ટેલમાં જજો અને જે લોકો હોસ્ટેલમાં ભણે છે એને તો ખબર જ હશે. હા, થોડું ક્યારેક જમવાનું ન ભાવે, ટાઈમ ટેબલ આપણું ખોરવાઈ જાય, એવું બધું થાય, પરંતુ બીજા પણ કેટલા બધા નિયમો છે કે જે આપણને કંઈક ને કંઈક શીખવી જાય છે. આજે હોસ્ટેલનો ટોપિક છે ને, મેં કોઈ જ તૈયારી કરી નથી. બસ હું ઘણીવાર મારા મનની વાત કે મારી ડાયરીમાં લખેલી વાત એવું કહેતી હોઉં છું રોજ સવારે, અને ઘણીવાર હું તમને બધાને પોએમ પણ સંભળાવતી હોઉં છું. તો આજે બસ મને વિચાર આવ્યો કે પહેલો સન્ડે છે, મને મારો જ સન્ડે યાદ આવ્યો કે હું જ્યારે હોસ્ટેલમાં હતી ત્યારે મને કેવું થતું હતું. કોઈ દિવસ જવું ગમે નહીં. મને એમ થાય કે અરે ભગવાને મને જ અંધ કરી એટલે મારે હોસ્ટેલે જવું પડે છે. પણ નાના હોય ને એટલે આવું થાય. બાકી હોસ્ટેલમાં તો દેખતા બાળકો પણ જાય, એવું થોડુંક છે કે બ્લાઇન્ડ જ ભણે છે. પણ આપણે જ્યારે નાના હોય ને ત્યારે આપણને આ બધું દુઃખ થાય. તો મને મારો સન્ડે યાદ આવી ગયો એટલે મને થયું કે ચાલો હું મારા મિત્રો સાથે આજે લાઈવમાં કંઈક આવી જ વાત કરું ને આવા જ અનુભવો એ લોકો પાસેથી હું સાંભળું. તો મારો વીડિયો પૂરો થશે પછી પણ તમને જોવા તો મળશે જ. તમે ડેફિનેટલી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને હોસ્ટેલમાં કેવું લાગ્યું અથવા તો કેવું લાગી રહ્યું છે. સાથે મળીને વાંચવાની, અસાઇનમેન્ટ લખવાની, હોમવર્ક કરવાની બહુ જ બધી મજા હોય છે. એમાંય અમે તો પ્રજ્ઞાચક્ષુ એટલે અમારે તો એક જ સરખા અક્ષર હોય. હું લખું તો પણ અને મારી ફ્રેન્ડ લખે તો પણ અમારા અક્ષર કોઈને ઓળખાય નહીં. જ્યારે તમારે એવું થાય કે હેન્ડરાઇટિંગ ઓળખાય જાય તો કોઈ લેસન ના કરી દઈ શકે, પણ અમારે એવું નહીં. એટલે અમે એકબીજા વતી હોમવર્ક કરીએ, એકબીજાનો દાખલો કરી દઈએ, એકબીજા વતી એસાઇનમેન્ટ લખી દઈએ, અમે આ બધું જ કરતા. અને નોર્મલમાં પણ અભ્યાસ કર્યો ને ત્યારે પણ મેં મારું બ્રેલમાં જ અસાઇનમેન્ટ તૈયાર કર્યું છે. તો આવી જ બધી મીઠી મીઠી વાતો અને ક્યાંક થોડુંક દુઃખ થાય, ક્યાંક એ હોસ્ટેલની ભૂમિકા, એ હોસ્ટેલના હિંચકા, એ હોસ્ટેલની પળો, એ હોસ્ટેલના ફ્રેન્ડ્સ બધા યાદ આવે છે. અને ક્યાંક થોડો અફસોસ છે કે કાશ હવે મારું બાળપણ છે એ તો છીનવાઈ ગયું, ક્યારે પાછું આવશે? અચ્છા, નજીકના ભવિષ્યમાં ચિલ્ડ્રન્સ ડે આવી રહ્યો છે. તમને કોઈને ખ્યાલ છે?
હશે જ. કરીશું ને વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં. જ્યારે એ દિવસ આવશે ને ત્યારે જ આપણે વાત કરીશું. તો ચલો, અત્યારે આટલું જ રાખીએ. તમે જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌથી પહેલાં હું લાઈવ થાવ એટલે તમને તરત જ મારો વિડીયો મળે. મારી સાથે તમે પણ તમારી ખાટી મીઠી વાતો શેર કરો, મજા લો અને આનંદ કરતાં કરતાં જીવન વિતાવો, અભ્યાસ કરો અને મોટા થઈને નામના કમાવો. તો ચાલો, ફરી મળીએ, ત્યાં સુધી સર્વને મારા જય સ્વામિનારાયણ.
Enable retell. More tools. Finish. Live. 12. 2 watching now. 10. 12 minutes. 2 watch top 5.
Rajubhai Doriya Sitaram Sitaram.
Number 1. Button.
Rajubhai Doriya.
Number Number 1.
Rajubhai Raju Rajubhai Rajubhai Doriya.
LK Roy. Number 1. Number 2. Button. Number 2. Button.
Rajubhai Doriya જય માતાજી બેન.
Number 1.
Rajubhai Doriya જય માતાજી બેન button.
Number 1. LK Roy.
Rajubhai Doriya.
Number 1.
Rajubhai Doriya.
Top fans. Button.
Rajubhai Doriya. Rajubhai
Number 1. Number 1.
Mobile.
Number 2. Button.
Mobile _ni_ladli_1204 Latra Patala Lake Sate 3 button. Double tap to activate.
Number 1. Button.
Rajubhai Doriya.
Number 3. Number 2. Button.
Double tap to Rajubhai Doriya.
4 watching now. 10. Top fans. Button.
Rajubhai Doriya.
Number 2.
Raju.
Number 3.
Raju.
Number Number 2.
Mobile. Mobile.
Number Ash. Number 1. Learn more.
Welcome to live. Top fans. 2 watching now. 13 minutes. Live. Finish. But are you sure that you want to stop streaming? Double tap. OK. Button. YouTube.